દેશમાં વધતા કોરોનાના કેસની વચ્ચે અમદાવાદમાં કોરોનાના વધુ 8 કેસ નોંધાયા છે. કોરોનાના દર્દીઓની વાત કરીએ તો તેમાં 4 પુરુષ અને 4 મહિલાઓનો સમાવેશ થાય છે. જે વિસ્તારમાં આ કેસ નોંધાયા છે એમાં થલતેજ, નવરંગપુરા, વેજલપુર, વટવા, પાલડી, ભાઈપુરા, હાટકેશ્વર, ચાંદલોડિયાનો સમાવેશ થાય છે. નવા નોંધાયેલા કેસોમાં 4 દર્દીઓ ટ્રાવેલ હિસ્ટ્રી ધરાવે છે. જો અમદાવાદમાં હાલ એક્ટિવ કેસની વાત કરીએ તો કોરોનાના 58 જેટલા એક્ટિવ કેસ નોંધાયેલા છે. આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, ધીરે ધીરે પરંતુ કેસ કોરોનાના અટકવાનું નામ નથી લઈ રહ્યા. વધુ 8 કેસ અમદાવાદમાં, 4 પુરુષો, 4 મહિલાઓ. શું વિગતો, તંત્રની કેવી તૈયારીઓ?
જી, જે છે તે કોરોના ફરી રિટર્ન થયો છે અને જે કેસો છે તે કેસો ધીમે ધીમે વધી રહ્યા છે. જે કેસો છે 58 ઉપર પહોંચી ગયા છે. 58 એક્ટિવ કેસ છે, જેમાંથી જે 3 દર્દીઓ છે તે 3 દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, તો બાકીના જે દર્દીઓ છે તે હોમ આઇસોલેશનમાં સારવાર મેળવી રહ્યા છે. કોરોનાની વાત કરવામાં આવે તો આજે જે 4 8 જેટલા નવા આવ્યા છે, જેમાં 4 પુરુષનો સમાવેશ થાય છે. કોર્પોરેશન દ્વારા જે રોજના જે 500 કરવામાં આવી રહ્યા છે. જી.
જી, આભાર ઝલક અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.